હેટ! વાઘુજી, એ વાઘુજી, ઊભા થો, ઊભા થો લ્યા. આ બે દશમનો ગજબ કરીને આયા છે.
બે નહીં એક, મારું નામ ના લેતા જો તમને કહું, ચોખ્ખી વાત હોય તો.
તું શાંતિ રાખ, મને વાત કરવા દે. પાવર ના કર, પાવર નહીં કરવાનો.
પાવર નહીં કરતો કહું.
આ મારું બાઈક લઈ ગયો હતો તે ચોરાઈ ગયું.
બાઈક ચોરાઈ ગયું એમ?
ઓએ.
તે તો અમે ચોરાવા ફરતો તો કઈ નોય તાણી.
ચામ?
હા.
હા.
એટલે જો જો બાઈક લઈને ફરતો તો અમે ચોરાવાનું તો નક્કી જ હતું કે ચોરાઈ જાહે અને ચોરાઈ ગયું.
એટલે ઓભળો મારી વાત.
હા.
એરો એકલો નતો, આ બે જણા હતા, એટલે દોઢું ના બોલો તમે.
હા. એટલે બે જણા તો હોય તો હરું પારો અંગાત લઈ ગયો તો મેં તો ના પાડી હતી. ના નથી પાડી લે મેં તને, ના નથી પાડી મેં.
પાડી દી, ના પાડી દી મારા કાકાએ.
એક મિનિટ, તું અને હરુપાર નો હંગાત લઈ ગયો તો?
હા,
હા, ઓમ તાજ માર મકા તાજ.
હરું પાર જ લઈ ગયો તો ને તાણી.
તું અને હરુપાર નો હંગાત લઈ ગયો તો? તો મને પેલા કઈ શું કહેતો તો કે કાકા આ તો વચ્ચેથી આવ્યો છે.
પેલે કીધું તું, મેં તો કીધું.
જોયું જોયું, વચ્ચેથી આવ્યો. તું મરી ગયો હોત તો હાર્યો એમ જ કોત કે મેં તો વચ્ચેથી બેહાર્યો તો. હું ચોક એક્સિડન્ટ કર્યો હતો એમ જ કોત કે હું હંગાત નહીં લઈ ગયો.
કાકા અરે
ચોક ઝઘડો થયો હતો એમ જ કોત કે હું હંગાત નહીં લઈ ગયો. વાપર્યું?
પણ હીરો નહીં બોલ્યો, હું બોલ્યો તો.
કોણ બોલ્યું તાણ?
એ બધું જવા દો હવે. આ બાઈક ચોરાઈ ગયું છે, એનું શું કરવાનું છે કો હેડો.
હા, એનું શું કરવાનું છે એમ?
ઓય,
એ તો પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ નોંધાઈ દો.
એમ નહીં કહેતો, ભાગ ગુણા છે ભાગ.
હા, ઓ માન ના માન મેં તેરા મહેમાન. એટલે ભાગ ચોથી આવે? એમાં બાઈક તમારું, છોકરો તમારો લઈ ગયો છે અને એમાં મારે ચોથી ભાગ? આ તો કા બાપુજી મને બકાવા આયા છે યાર.
શું છે?
એટલે અમે તો ચકરી ખરા કે અમાર તો મગજ જ નહીં ને અમે ગોડા સહાવ.
એટલે આર્યો હંગાત હતો.
શેની વાત? વાત શેની છે?
એટલે આ બાઈક લઈને હવારે ચોક જતો હતો, કોક ફોરમ નું કહેતો હતો, બરોબર?
હા હા,
અભાન હરુ બારા બિહારીને લઈ ગયો, મેં નાએ પાડી હતી અને બાઈક ચોક સોરાઈ ગયું છે. એટલે હાર્યા કે ભાગ આલવો પડશે.
હવે એ તો બે જણા હોય તો પણ બાઈક ચોથી સોરાણું?
કે લ્યા ઊભો થા.
ચોકણ જ્યાં હતા ને બાઈક સોરાણું ભાઈ?
બજાર જતા નિકનથી ચોરાઈ ગયું.
એટલે બે જણા હતા ને બાઈક લઈ ગયો ચિયો?
એટલે બાઇક મેલીને અમે એક દુકાને ગયા હતા ચોપડી લેવા માટે.
પણ નોમ લ્યા કી, હરખું નોમ લ્યા કી, ચી દુકાને ગયા તા, શું લેવા ગયા તા?
હા, અને મોય તમે બે જણા હતા, એક જણા બાઈક જોડે રહેવાનું હતું ને એક જણા ચોપડી લેવા જવાનું.
ના બાપુજી ના, આ તો ચોપડી લેવા ગયા અને અમે બાઈકમાં ચાવી મેલીને ગયા.
ઓહો, તો તો હોમે હારે
તાણી
એ
ટપકો કર્યો કે સોર સોરી જા બાઈક લે.
ચાવીની જરૂર નહીં, અત્યારે તો બધી પ્રેક્ટિસ હોય છે, ડાયરેક્ટ ચાલુ થઈ જાય, ચાવીની જરૂર નહીં.
એટલે હું ડાયરેક્ટ ચાલુ થઈ જાય છે
બાઈક ચોરાણું બાઈક હોય એનું.
હરીભાઈ નું.
ઓએ,
એમ તો કેવી રીતના ચોરાણું ભલા આદમી?
એ બધી વાત તમને પછી કહેયો. મફુજી એક કામ કરો ને, જો મારા હંગાત પોલીસ સ્ટેશન ફરિયાદ કરીને આવો.
હા, હવે ફરિયાદ તો કરવી જ પડશે ને. અને પેલા આપણે ચી દુકાન હતી લે? હા જી, હા,
સિદ્ધપુર ચોકડી ગયો તો.
એ પેલા ફૂટેજ આવે ને, ફૂટેજ આવે ને.
CCTV camera
હા, ઈરે ચેક.
હીરા ચેક કરાવો આપણે.
હા,
પણ એટલામાં તો કેમેરા જ નતા કાકા,
હા,
એ તો હોય લે, ઓઠે હોય.
ચોય નતા, અમે જોયા હતા.
એટલે આખી ચોકડી પર કેમેરા છે, બંધ થા કે બંધ થા.
અરે મેં પાછળના ભાગી ગયા હતા.
હા,
એ તમે શાંતિ રાખો.
એટલે પાછળના ભાગે તો કોઈ ઓફિસે નહીં કે કશું નહીં, બધું ખંડેર પડ્યું છે. ઈ કણ તમે શું ખાવા ગયા હતા?
નવી ઓફિસ ખોલી તમે નહીં જોઈ કાકા?
એટલે ઓફિસ ની ચો વાત કરી, ચોપડી લેવા ગયા હતા એમ કે કી.
હમણાં જ
એટલે મારી વાત સાંભળો,
એટલે એરી.
પણ ઈકણ તો ચો દુકાન, ઈકણ દુકાન નહીં.
ચોય કેમેરા, મારી વાત સાંભળો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો. આપણે પોલીસ સ્ટેશન જઈને કેસ કરી દે.
હા,
એ તો પોલીસ કેમેરા ચેક કરી લે.
અરે મફુજી, ચોય પોલીસ સ્ટેશન જવાની જરૂર નહીં.
ઉપરલા માણસ છે કે નીચલા માણસ?
હવે એની વકીલાત બંધ થાય તો હું કોક કહું કે
હવે ભૂપતજી કોક વાત કરે છે, વાત કરવા દે હો.
એટલે ભૂપતજી વાત કરી, ગમે તે કરી, આ ભાગની વાત કરી ની એ હવે વાત ના કરતા, નકર પછી ભાગમાં ભાગમાં પછી હોય.
એટલે દાદાગીરી નહીં કરવાની, પ્રેમથી વાત કરવાની હોવે, દાદાગીરી કરવાની આવતી નહીં.
હા,
તમારે બાઈક પાછું લાવવાનું છે
ઓવે લ્યા ભાઈ, ગમે તે કરીને મારે મારું બાઈક પાછું લાવવું છે.
તો મારી વાત સાંભળો.
બોલો.
હવે ઘણી વાર વચમાં ના બોલતા હો, મહેરબાની કરીને. હરીજી, મારે છે ને ખેતરમાંથી પાવડો ખોવાનો હતો, તે હું હવારે મોગીમાં જોડે જો અને હોજ પડતે પડતે મારો પાવડો આવી ગયો.
હા,
એટલે તમે એક કામ કરો, મોગીમાં જોડે પહોંચી જો.
લ્યા તારી ખરેખર ટેન્શનમાં ટેન્શનમાં ભૂલી ગયો.
પણ
અલ્યા મારી ઢાલ ને તલવાર તો બેઠી છે લ્યા.
ચોપડી હની લેવા નથી.
એ હવે કોઈ ચોપડીની જરૂર પડશે નહીં.
અરે કાકા, બાઈક પાછું આવી જા.
હા,
તમે આવો છો અંગત?
અરે હું અહીંયા જ જાઉં છું નિવેદના પૈસા આલવા.
ઓપડા મારી વાત હરીભાઈ, એક મિનિટ.
હેડો મફુજી. હા,
એ જવું હોય ને તો પછી ફરિયાદ ના કરાય હોય, બે બાજુ ના પછી જવાય એમ.
અરે મારે હવે ફરિયાદ નહીં કરવી, મને મોગીમાં ઉપર વિશ્વાસ છે. અરે મલકમાં મારું બાઈક હશે ને તોય આવી જાય લ્યા પાછું. હેડો તમે મારા હંગાત હેડો.
પણ આ તો પેલી કહેવત નહીં કે બે વીનું આપણે કરો તો દવાઈ કરે ને દુવાઈ કરે.
અરે બાપુજી,
બાપુજી ઓટી પડે એમ હો, દેવની ઓટી પડે.
હા હા, કશો વાંધો નહીં. મોગી મને પૂછી જોવો શું કીધું, પછી આપણે મારા જોડે આવો, આપણે પોલીસ સ્ટેશન હેડો.
હાલ આવતા નહીં તમે?
ના, હાલ નહીં આવતો, મારા કોમ છે થોડું, પછી આવું હેડો.
હવે હડો આપણે, હડો હડો હડો.
હે એક જ દુકાન ખુલ્લી હતી કે બીજી હતી?
હા,
એટલે પણ તમારા દુકાનનું શું કામ છે ભલા આદમી? મોગીમાં બાઈક લાવી દે.
અરે હું કઉ છું, આમાં દેવને નહીં ભણાવું. આમ બાઈક તો મેં,
એ તને બુદ્ધિ નહીં
એટલે બાઈક તો મેં ગોતી લે એમ કઉ છું. ફોટા પડ્યા મારી જોડે.
પણ તને વાંધો શું છે?
તારી નજર.
ભૂપતજીના પાવડો આવી ગયો, તારું બાઈક આવી જાય તો.
હા,
આમાં ચો દેવને
એ
ભાઈ.
આડું ના કરાય.
આ તમે ભાગની વાત કરતા હતા ને, હવે એક વાત તમને કહું, મેં તમને કોઈ દાડો ઠપકો આલ્યો નહીં કે ઓને કોઈ કીધું નહીં, કશું કીધું નહીં. આર્યો નહીં, મારે એક તોલાની વેટી પહેરી અને જો તો વાના હંગાત ખોઈ ના આવ્યો તો હજુ તમને વાત કરી મેં?
હવે એવી જૂની વાતો પડતી નાખો, હેડો પૂરી પોકો.
ઓ ચમ જૂની વાતો? અત્યારે ભાવ જેટલો છે, બાઈક જેટલો ભાવ છે
હવે તાણે તો 3 રૂપિયા 4 રૂપિયા હતા ભલા આદમી, અત્યારે લાખ રૂપિયા થઈ ગયા છે. એની વાત પડતી નાખો.
ના. હું તાણી તો યાર સુટ્ટું સોડતા હતા, હું મફત લાયેલો છું હાવ. સુટ્ટું સોડતા હતા, હોનાના બિસ્કિટ ના બધા બિસ્કિટ સુટ્ટા સોડતા તાણ તો.
ઓય ઓય,
એક મિનિટ, મારી ભૂલ થઈ ગઈ ભાઈ, હવે ભાગ નહીં માગું હું.
ના, આપણે ઓમાં ઉભા રહીએ એમ.
આવશે ને મારા હંગાત?
હા, ઈકણ આવશે, બાકી ભાગની વાત નહીં
હેડો
ખટક કરો,
કરવાની.
એટલે
વાત ટાઈમ ના બગાડો.
અરે એટલે પેલા રાઉન્ડમાં ગયા હતા કે તમે?
તમે હેડો લ્યા.
એટલે હેડો પણ ભુવોજી જતા રહી.
મોગીમાં
ભુવાજી
ઘૂમતા આગા. એ પજલાજ પજલાજ.
શું હતું?
ચોકન તૈયારીઓ કરી બધી, ચોકન તૈયારીઓ કરી છે બધી.
હે, હવે જઉં છું અહીંથી અમદાવાદ. એક હોમૈયો છે ને, તે એ હોમૈયો પટીને પછી મુંબઈ જવાનું છે એક પૂછમો.
મુંબઈ.
હા,
ખરેખર ભુવાજીને તો જલસા છે હો.
એટલે કોઈ
ભુવાજી, હાલ તમારે ચોય જવાનું નહીં.
એટલે
મારા ઉપર દુઃખનો ડુંગર તૂટી પડ્યો છે.
એટલે પણ એ મરી નહીં ગયું યાર, આવી રીતના રોવાનું હોય? વાઈન કેવું લાગે કે કોક બીમાર હશે એમ, આખેર હશે, છેલ્લી અણી ઉપર પડ્યું હશે એમ.
મારું બાઈક મને મારા છોકરા કરથી વધારે વાલું છે.
હા, બાઇક ની વાત કરો એમ.
ઓવે એ
હે,
બુવાજી, મારું બાઈક ચોરાઈ ગયું છે.
ખરેખર હરીભાઈ થોડાક વહેલા આવી ગયા તમે, નકર નીકળી ગયો હોત ને તો બે દાડા ઘેર પાછો આવત.
હું નહીં આવ્યો, મોગીમાં ખેંચી લાવ્યા છે મને.
એ તો ભાઈ સાથે એનું છે ને.
હવે આપણે છે ને બેસીને પૂછવાનું કરો.
તમે શાંતિ રાખો. ઓવે
પૂછી લેતા તાણ ઉભો ઉભો ભુવાજી કઈ કહી દીધા.
અરે પણ એમ નહીં કહેતો બોલવા,
એમ નહીં, હાલત સુર બતાવી દીધા. એટલે એવી રીત ના પૂછાય, તાણી તો બેહવું પડે, કગરવું પડે, તાણી પછી પૂછાય.
શાંતિ,
બધું થાય. ભુવોજી કહે એમ થાય,
બધુંય થાય, શાંતિ રાખો બાપુજી, લડશો નહીં.
તમારે કહેવાથી કોઈ નહીં થાય.
ફૂમતાઈ, હરીભાઈ નું બાઈક ચોરાઈ ગયું છે, તમે પાટ ઢાળીને મોગી માને પૂછો, આ બાઈક પાછું લાવવાનું છે.
મને દિશા બતાવો ખાલી.
વાંધડો કરવાનો છે સુરને, આપણે વાંધડો કરવાનો છે.
કશું કહેવાની જરૂર નહીં. હવે એક શબ્દ મને તમે છે ને બાઈક બાબતની જોડ ના કરતા.
સારું,
સાચું.
જોડ હોત તો પછી શું કરવા હોય આવત, સીધા અહીંયા ના પોકોત.
એક મિનિટ,
એમ નહીં મજાક કરું, ભુવાજી ના બોલ્યા કે જોડ ના કરતા, એટલે આપણે જોડ હોત તો પછી સીધા અહીંયા ના પોકોત સાધન લઈને.
હવે હા હા, વાત સાચી.
તમે શાંતિ રાખો, એને ધ્યાન દોરવા જોઈએ યાર.
સાચી વાત કાકા.
હમણાં
ઉભો થાય, એ વચ્ચેથી ઉભો થા, નકર હમણાં હિસકાયો હમણાં તને તો હમણાં.
ઉભો થા કે ખુરચીમાંથી ઉભો થા, મેં થાપ આવ્યો. ઉભો થા.
પહેલી વાત તો એ કે તમારા બે છોકરાના સંસ્કારની જરૂર છે હો ભાઈ, થોડું શીખવાડો.
અમે જો આલ્યા છીએ, અમે કબૂલ છે કે અમે સંસ્કાર આલ્યા નહીં.
આ ચારના થાચેલા હતા તો આવતા પેલા ખુરચીમાં બેસી ગયા.
એ કે મર્યાદાની ખબર પડે છે ઓવે કે કને પગે લાગવું કે કને ના લાગવું.
એક મહિનો અહીંયા ઘેર મેકલી દેવા છે, આલશો સંસ્કાર.
મેલવાસી મેલવાસી, આ સંસ્કાર માટે બધું શીખવાડવું પડે.
હા, એટલે સંસ્કાર જ આલવાના, કોમ ધંધો કશું નહીં કરાવી.
લાવ લાવ, એ
5 વીઘા બાજરીની રોપણી તોડવાની છે.
આ પાથરો લે, પાથરો.
આયા છે.
કેટલા વાગે જાતા આર્યા? એટલે ભાઉ
મારે 4 વાગ્યાનો ઉજાગરો છે.
તમારી વાત નહીં.
તાણ
હે ભાઉ, ઈકન જાતા કેટલા વાગે તમે?
હા, તમને ખબર તો છે.
હા,
હવે વૈકણાઈ બેસ લ્યા, બેસ ભાઈ.
બેહવું હોય ખુરશી.
એ એના બે હાય.
આ જોડે બેહો એમ.
એ એ
એ ઘરમાંથી અગરબત્તી લેતા લ્યા અભા.
એટલે માતાથી ઉપર બેસો એટલે તમે.
અરે ભાઈ સમજાવો કે લે,
હે હે
બસ.
આ તો છોકરા છે, દર્શમન છે.
દુશ્મન.
એ બાહુ, ચોપડી લેવા ગયા તા તાને ટ્રાફિક હતું ઈ કણ?
હા, ઓવા ઓવા, ટ્રાફિકમાં છેતરાઈ ગયા અમે.
કશું ટ્રાફિક નહીં હોતું ઈ કણ.
બાપુજી
એટલે ગળાની સોગંદ કશું ટ્રાફિક નહીં હોતું.
એ અગરબત્તી લેતા બેઠા હેડ.
એટલે આમ તો મને ખબર ના હોય, પણ મેં એક થેલી લીધી હતી અને પછી ઈકણ જઈને પીધી હતી. એટલે ઈકણ કોઈ પબ્લિક હોતી જ નહીં.
એ આપણે જો જોવા બેઠા છે, ફેરીની વાત ના કરાય યાર.
તમે તાર પીજો ઘેર જઈ જઈ.
એ માફ કરજો ભુવાજી,
હા, એટલે મને ગમે છે પણ માવડી નહીં ગમતું એમ.
આ તો ખરેખર હરીભાઈ મોગી માના ભુવા જેમ ફૂમતાઈ એટલે સુધરી ગયા બરોબર.
હા,
ને કે આ તો દારૂ પીને ઘણું ફર્યું છે પેલા.
તું બેસ હવે બોલ્યા વગર.
લ્યો
હો,
અરે વાઘુજી, મોણાના પોઝિશન જોઈ અને મોન હલાય.
હે,
ઓવે
અલ્યા ચેતન લાયકી યાર.
અત્યારે એને ભુવો જી છે, પૂજો છે એને.
એટલે અત્યારે તો છે જ કે
ઓવે
હવે છે ને લેવલ પ્રમાણે વાત કરવાની એમ.
હા હાલ તમે અહીંયા નહીં છો અને અરે મુંબઈ હેડ્યા હતા.
હા, સમજ્યા તમે?
ઓય ઓય,
હા, આપણા એ કોઈ કૂતરું આવતું નહીં અને વાયના એ પબ્લિક કેટલી આવે છે ખબર છે તમને?
વાપર્યું ને તમે? તો પછી આ પાવડો પડ્યો તો હજી હું ઘેર નહીં લઈ ગયો.
તાણી આ ન્યાયનો
તો પછી તને શું કરવા ભણાયું તું?
નિવેદ આલીને પછી લઈ જાય.
ઈ બરોબર છે, ઈ બરોબર છે.
એ મોગી ન્યાયમાં લાયેલી તમને કહું હું.
ઓવે
સમજ્યા તમે?
ઓવે.
તાણી પછી
કેટલી દુકાનો ખુલ્લી હતી ભાઉ ઈકણ?
મારે બે દુકાનો લેવાનો વિચાર છે.
તમને નહીં કહેતો, ભાઉની વાત કરું.
બધી દુકાનો ચાલુ હતી.
હા
પણ ઈકણ તો દુકાનો તો ખુલ્લી નહીં હોતી વધારે.
ના પાડી છે હાલ ભુવાજીએ, ના પાડી છે કે કોઈ વાત મને કરતા નહીં.
ના ના, ભુવાજીની વાત નહીં કરતો હું તો,
હા, એટલે હોભળો મારી વાત, હાલથી તમે મને બધું કહી દો તો પછી તમને કેવું થાય કે બુવાજી તો અમે કીધું બધું.
હા
હા,
તમારી વાત નહીં.
એ કાકા, મારે કેવું મોનો કે આ બધું રવા દો એમ કઉ છું.
શું
આ બધું રવા દો એમ કઉ છું. એમ નહીં, અમે ગોતી લે.
એટલે શું છે તારે?
હા, બાઈક.
એ એ એ એ બધું ઘેર જઈને
શું છે?
અરે બા
ઓયકણ તમે પાટે બેઠા છો.
આમન બધી ખબર છે. હવે તમે શાંતિ રાખો અને ભુવાજીને બોલવા દો કોક.
હવે ભૂપતજી, આર્યાની ખાલી ઓયકણ જ કાયા થાય છે અને ડાફેરા મારે છે ને ધોકા હોકે છે, બાકી આ ઘેર તો કશું નહીં કરતા.
હા મને ખબર છે
હા,
ભુવાજી, તમે બહાર પૂછજો
હે મોગી
જોજો કલમ.
છે.
બતાવો.
વાહ ભાઈ વાહ. હરીજી, આવી ગયું તમારું બાઈક.
હા,
એટલે બાઈક બતાવશી કે ધણી લઈ ગયો હશે, ઈરે મેલી જાહે?
તમે શાંતિ રાખો.
એટલે પણ એ તો પૂછવું પડે કી.
મોગીમાં કહે બધું એ.
હવે તમે મને એક વાતનો જવાબ આલો.
હા.
જો મન કોઈ પહેલથી કહી ના જતા હો, તો મને હજુ સુધી કહું છું.
હા.
હા.
બાપુ.
એટલે બાઈક લઈ કોણ જૂતું ઘેરથી?
ભાવ.
એક જ જણો હતો?
પેલા એક જણો હતો અને આગળ જઈને બે જણા થયા.
મારા ઘરથી બે જણા થયા.
શાંતિ રાખો, હું જવાબ આલું છું.
બરાબર. ક્યાં હતા એટલે?
સિદ્ધપુર ચોકડી.
શિવપુર ચોકડી?
ઓય.
શું કરવા ગયા હતા?
ચોપડી લેવા.
ચોપડી લેવા?
ઓય.
અને બાઈક કેટલું છેટું ઊભું કર્યું છે?
દુકાનની બાય.
દુકાનની બહાર?
ઓય.
બરાબર. ચોરાણું ચી જગ્યાએથી?
દુકાનના હોમેથી.
દુકાનના હોમેથી?
હા.
અરે ઊભા હતા એ દુકાનના હોમેથી.
એક મિનિટ. દુકાનના હોમે ચોરાણું હોય તો પછી દુકાનની હોમે તીર્યા ઊભા હતા, ખબર ના પડે?
આ મૂર્ખાને ખબર પડી હોત ને તો બાઈકમાં ચાવી ના નાખો.
પણ હાલ તો મને એમ કહેતા હતા કે અમે ઉપરલા માળે ગયા હતા.
હેલ્યા.
હા.
ઉપરલા માળે ગયા હતા?
ઓવે.
હવે ઉપરલા માળે તો એક દુકાન જ નહીં.
સે બાપા, સે દુકાન.
અરે વાહ.
પણ તમારે ચોપડી લેવી હતી તો પછી આ બાજુ આગળ કેટલી દુકાનો હતી?
એ તું બંધ થઈ જા.
એક જ નથી મળતી એટલે.
એટલે હોભળો મારી વાત, હું તમને પહેલા તો ના પાડી કે મને કોઈ વાતની જોડ ના કરો.
હા, આ તમે બોલી બોલી બધું કહી દો છો.
તાણી પછી <laughs> હવે જો વેણ અને વધાવો અમે બે લીધું, આવી ગયું કમ્પ્લીટ.
હા. હા.
બરાબર.
વેણ ને વધાવો તો આવશે, આપણે બાઈક લાવવાનું છે, ઈ તો આવે.
મારું બાઈક જો છે.
આ તો પડ્યા.
ઘડી આશા લઈને આવ્યો છું તમારી જોડે.
એ એ એ, એ, લ્યા, તે તો સાવા કર્યા બે છે.
અલ્યા, પણ એને કીધું તો ખરા કે મને છોકરા કરતા બાઈક વધારે વાલું છે.
અલ્યા, પણ એવી રીત તો ના રોવાનું હોય યાર, જેમ એંડું ઉસી જતા રહ્યો હોય એવી રીત.
લાયા છો જિંદગીમાં કોઈ વસ્તુ તમે?
પાવડો એને મોકલાયેલી છે, વર રાખજો.
હજી વ્યવહાર નહીં પટ્યો.
હા, વેટાઈ રહ્યા.
ભલે.
એ ભાઈ, તમારી મોગી આવી લ્યા.
આઈ, આઈ.
એ તારો આધાર.
ભલે.
લ્યા, તમારી ઢાલ ને તલવાર આવી લ્યા.
ભલે આઈ, ફૂલડે બધાઈ.
મારે એક મિનિટ હો. એ એટલે તમારો બા નમે છે ને તમને નમતા જોર આવે છે લે?
લ્યા, એ શરમ નહીં આવતી લ્યા તમને. વાયકણ આઈને નમો.
આથી પેલ નમે તો હું તો.
આ બૂટ બાર કાઢ, બૂટ બાર કાઢ, બૂટ બાર કાઢ.
આવું રાખો લે.
બૂટ બાર કાઢ હોય તો હરી નહીં તો બકાવશે.
નમશો તો ગમશો.
એ
ઓવે.
મોકલી લે.
નમ્યો નમ્યો.
કોઈ નહીં હરી કેવા.
હરખો ઊંધો પડ.
ભાજી નાખશો તારા મને.
એ બાપુજી, એમ કહો છો ભલે આઈ ફૂલડે વધાઈ. એટલે ઘરમાં કોઈ દાડો મારા નામની અગરબત્તી કરી છે?
એ તો ભૂવો કરે, હું શું કરવા અગરબત્તી કરું? ચોખ્ખી વાત છે. તાણી અમાર દેવની અગરબત્તી ના કરું? પછી તો વ્યવહાર છે કે ભૂપતજી?
હા હા.
તમે તમાર ઘેર તમાર કુળદેવીની જ અગરબત્તી કરો છો ને.
ઓવે ઓવે, મારે કોઈ જાણવું નહીં, માતાજી કી ઓભળે તો.
તાણી તો ખોટી વાત પડે ને, ભૂવો એટલે હું થઈ ગયું?
આ હરખઈ ની એ બધે ઓને અંગત નતો લાવવાનો.
મોગીમાં તમે તાર ધોણે દોડો બાપુ.
હવે કોઈ વચ્ચે ના બોલતા.
ઓવે.
જય મોગીમાં.
એ ભાઈ,
હારું કરજો હવનું.
તમારી મોગી લે.
દુશ્મનનું હારું કરજો માં.
એ અરે દીકરા,
મા મા.
એટલે ચારે દિશામાં ફરી વળું, આકાશે ચડી દઉં, પાતાળમાં પહેરી દઉં, પણ તારું બાઈક લાવું.
એ તારો આધારમાં દોડી દોડકણા છું, બીજે ચોઈ નહીં ગયો.
હાચું.
કેસ કરવાની મેં ના પાડી હતી.
માં.
બાઈક જોને જવાનું હતું એ મને મૂકીને ખબર હતી ભાઈ.
મા મા.
કેવું પડે ને, જોણ કરવી પડે ને ધણી, ખબર હોય તો. હા.
ફૂમતાઈ નથી ખબર.
હા? એટલે ભુવાન તો કઈ કી કી આઈ તો ભુવો વાત ના કરે આપણે.
વાઘ
વચ્ચે બોલવા વાળા બંધ થઈ જાજો, નકલ્યા હારા હારા ફેંકાઈ જાશે ભાઈ.
હાચું.
આ મૂકીને હોમાં પડનારા જો ગોચા ચડ્યા નહીં ભાઈ.
ભાઈ ભાઈ.
આપણે નહીં પડ્યા હો. અરે વિચારજો પાછા હુવે, અરે વિચારજો એમ. હા, કોણ ખોલીને વાપરજો હુવે.
વાતે વાતે.
આ શબ્દો જેવા તેવા નહીં.
વાતે વાતે વચમાં બોલો છો એટલે બોલતા બંધ થઈ જાજો ભાઈ.
મા મા.
બાપુ.
વચ્ચે ના બોલાય.
તમને જ કહું છું લે, તમને જ કહું છું એ.
મારી મારી મૂર્ખો છું, ખબર પડતી નહીં ચોકન બોલવું ચોકન ના બોલવું, બરાબર?
આ મોગી છે, આ શરમ નહીં રાખે.
એક નંબરનો મૂર્ખો છું, જાતો કરો.
અરે ભાઈ, તમારું બાઈક જૂતો ભલે
માં.
જો કે કેવા ઊંઝા છે બાઈક સુરાઈને આયા છે, કેવા ઊંઝા છે શાંતિથી હોય તો ઊંઘ આવે લ્યો.
જોયા. મારે રેડી કરવી ધૂણું કે શું કરવાનું? પેલા બોલતો બંધ કરો.
હું કરું છું મારી
વાઘુજી, ભુવાજીના મોડું થાય છે, એ નજીક બહાર જવાનું છે.
એમ નહીં ભૂપતજી, શાંતિથી ઊંઝા છે એમ.
એ અરે ભાઈ, હોભળો મારી વાત. એ એવું હોય ને તો પછી હું નીકળી જઉં બોમ્બે, બરાબર છે? બે દાડા પછી રાખજો.
એમ નહીં, હાલ તો મુંબઈ જવાની વાત કરતા હતા.
લે, બોમ્બે ને મુંબઈ બધું એક જ છે.
એવું? બોમ્બે ચો આવ્યું?
મુંબઈમાં.
તો મુંબઈ ચો આવ્યું?
મહારાષ્ટ્રમાં.
ભાઈ, મુંબઈ, મહારાષ્ટ્ર, ચેન્નઈ, અમદાવાદ બધું મારી મોગીએ જોયેલું છે ભાઈ.
હાચો હાચો.
માં માં
ખરું.
અરે અરે, અલ્યા તમારું બાઈક જ્યું તો ભલે જ્યું, એ સોર હોતો તો બાઈક ગોતી ના લાવ ને તો લ્યા તમારી મોગી ની લ્યા.
માં
અને એ વાગતા ઢોલે લાયો લ્યા, વાગતા ઢોલે લાયો.
મારી મારી
અને જે સોર હશે ને એ લોહીની ઉલટીઓ કરાવતો કરાવતો ના લાવું મારા પારે તો મારું નામ મોગી ની લ્યા.
માં માં
એ મોગી ભલે. હે મોગી, એટલે મારે થોડું પૂછવું તું
હવે ના બોલતા.
માં માં મોગી માં કહેવાય.
મોગીમાં, દૂજો મારા આભારને નોકરી કેમ આવતી નહીં? સરકારી ફોર્મ ભર ભર કરે છે, નોકરીનું સેટિંગ થતું નહીં.
કદી નહીં લાગે.
કદી નહીં આવે એટલે મોગીમાં કેમ આવું બોલો તમે?
આ પડ્યું વેણ
જોજો લે.
ઈ તો બરોબર છે, પણ એનું કારણ તો હશે કે?
છે.
છે ભાઈ વેણ. એનું કારણ એક જ છે કે તમારા ભાઈ પૂછજો તમે કોઈ દાડો ફોર્મ ભર્યું છે તોય?
એ હમણાં લે, હમણાં
અભો.
કાકા એવું નહીં, સેકન્ડ માટે હું ઉડી ગયેલો.
હા,
સેકન્ડ માટે પાછો પડી ગયેલો માણસ.
એટલે કોઈ ખબર ના પડી આમો ફોર્મ ભર્યું છે કે નહીં ભર્યું તે?
નહીં ભરી.
નહીં ભર્યું તો બકાવતો તો બકાવતો તો બકાવતો તો, હા, બકાવતો તો બકાવતો તો, હે
કાકા ચોખ્ખી ના પાડી દીધેલી.
મોગીમાં
બકાવતો તો બકાવતો તો લ્યા, હા બકાવતો તો તું મસ્તીના વાદે ચડ્યો છે, મસ્તીના વાદે ચડ્યો તું,
મારે થોડું પૂછવું છે, મારે થોડું પૂછવું છે.
અરે બેઠો થઈ જા.
મસ્તીના વાદે ચડ્યો.
અરે એનો વસ્તીને વાદે નહીં સડે, વસ્તી એના વાદે સડી છે.
અરે મને મારી અમારો લે બાપુજી રવા દે.
ઓહો વાઘુજી, વસ્તી એના વાદે સડી છે. ઓવે એ મોગીમાં મારે થોડું પૂછવું છે કે
શું?
બેસ, ઓય બેસ.
મારો ભાવ છેલ્લા 5 વર્ષથી ફોરમ ભરે છે, બરાબર, દોડવા જાય છે પણ ફેલ થઈ થઈ પાછો આવે છે, તો એનું જોવો ને થોડું.
ઈ તો સહેજ અમે જિંદગીનો ફેલ.
ભાઈ સાહેબ, તમારે મારા છોકરાને બોલવાનું આવતું નહીં.
એ
એ એકબીજાને કીધા જેવું છે જ નહીં.
વેણ દો લ્યા.
શેમાળી?
એ હરીજી, એટલે તમારા ભાવને પૂછજો કે કોઈ દાડો દોડવા જોશી લ્યા, અને દોડવા જોશી તો ચોકડ બેહી નતો લ્યા મેદાનમાં.
હા પૂછો,
બિસ્ટોલો કોણ પીતું તું? અલ્યા હું મોગી પાડનારી લ્યા. હા, મોડા તો ભલે દોવે કે ના દોવે, પણ મન મોગી તો બધું દેખાય લ્યા. ચાર વર્ષો છે લ્યા.
અરે એક જ છે.
એટલે આ તારા બાએ,
અરે કોઈ નહીં કરો ગળાની છોકર. અરે સર તાપી ની એડાડે એમ છોકરા.
મન ખબર છે, બોલીને ચલવી લે.
એટલે
અરે
એ
આ તારા બાએ પૈસાની બચત માટે જિંદગીમાં બીડી નહીં પીધી અને તું બિસ્ટોલો પીવા માંડ્યો એમ? પહેલી વાત તો ખુરચી નાખી મેલ દે, ખુરચી નાખી મેલ દે, નક્કી હાથ ગભા પછી
પણ
એ એટલે પછી હું જાઉં મુંબઈ એમ
કાઢી નાખો. હા,
અરે હા,
તારી તો ઘેર જઈને વાત.
નીકળવાનું છે એમ. તમારે પછી ઝઘડો કરવો હોય ને તો ઘેર જઈને કરો એમ.
ઘેર આય તું હેડ. હા, મોગીમાં જોજો, મોગીમાં જો મારું બાઈક આવી જાય હતું એવું ને એવું બરાબર, તો હું વાગતા ઢોલે તમારા પારે લઈને આવ્યો ભાઈ.
એટલે હરીભાઈ,
હા, અંશાની હોનાની પાઘડી હરી પહેરાવશે તમને.
એ હરીભાઈ, એટલે મારા હોનાની પાઘડી તો નહીં જોતી, પણ હું મોગી જે માગું ને એ આલજો લ્યા.
માં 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 તમે સમજો છો બધી.
આમ જો તમારું બાઈક જે ચોર લઈ ગયો છે ને એને હું મારા પારે ઉલટીઓ કરાવતો કરાવતો ના લાવું ને તો લે પછી મારું નામ મોગી નહીં.
હા
અને એ લોહીની ઉલટી લે.
હાચું.
વિશ્વા વિશ્વા માળી
અરે આ મોગી જે કીધું ને એ મગજમાં રાખજો.
મોગી માં કહો, મોગી માં
હા, મોગી માએ જે કીધું એ મગજમાં રાખજો, જે માગું એ આલવું પડશે એમ.
આલ્યો.
ઓવે
હવે પટી ગયું હોય તો હું હેડું એમ.
મારી એક ખાલી પૂછવું છે કે બાઈક કેટલા સમયમાં પાછું આવશે?
હે મોગી માં, એક જ મિનિટ. મારે આવરી રીતે અભાને વેટી ખોવાની હતી, મારી હતી પહેરી ગયો હતો અને આ બે જણા મૂર્ખા હંગાઈ ગયા હતા અને અરે કોઈ ના આવ્યો તો ઈ જોવો ને.
એટલે નહીં કેવું, નહીં કેવું, નહીં કેવું મારી.
કેવું છે, કેવું કેવું છે?
જેમ ખબર છે કે ખોવાણી તે દાડે ચો જ્યાં કોઈ નતા આવી ગયા
હા,
આજ કહેતો તો હું.
આ લાલચ જાજી છે, બીજું કોઈ નહીં. આ લાલચુ માણસ છે.
તાણી.
હું મગજની પથારી ફેવરો લે તાણે.
અરે વ્યવહાર જ છે કે તાણી?
બોલો બોલો ભાઈ બોલો.
મારી ખાલી બાઈક કેટલા સમયમાં આવશે એવું કહી દો મને.
હા, દાડા કહી દ્યો.
હા,
બાઈક
મોગી ધારે ને તો યા હોદ ના પડવા દે લ્યા.
બસ ધારવા દો કિયન.
એટલે બાઈક અત્યારે જોઈશે તો કાલના દાડા સુધીમાં તમારું બાઈક ના લાવી દઉં ને તો મારું નામ મોગી નહીં લે.
બાપુ
માં માં મારે હવે એમને વસંગ, મારે હવે કોઈ વિચારવું નહીં. મારું બાઈક આવી જાય મોગીમાં બોલે છે એટલે
એના પર દોઢની કલમ આલો.
નહીં લેવી, નહીં લેવી.
એટલે પોલીસ સ્ટેશનમાં કોઈ કેસ ના હાલતા.
મારે કલમ જોઈતી નહીં હો મોગીમાં.
એ નહીં,
હા,
આવો બાજુ
પોલીસ સ્ટેશનમાં કોઈ કેસ ના હાલતા.
કેસ કરવા હેડે તા તમારું નોમ અભી પાછા વળ્યા છે.
બસ
હું લાયો છું, એકન હું લાયો છું.
ભૂપતજી લઈને આયા.
મેં ના પાડી હતી હો.
તમે તારે એમના ઓછંગે હુઈ દો લ્યા.
હારું
હા.
આ હુઈ ગયા ને એવી રીત
લ્યો હવે પતી ગયું.
પટી તો જ્યું પણ વાયકણ બાકી તો બધું ઘેર જઈને થાહે હવે.
ઓવે
અભા હેડો, તમારી પીઠી કરું અને હવે પરણાવું તમને થોડા. હેડો.
ભાઉ હેડ ઉભો થા.
એ બરાબર ના ફસાણા સલ્યા, હું કરવાનું કે
મને જ કોઈ હુતું નહીં, હું કરવું હું ના કરવું એ.
હું કઉ છું અભા કે બાઈક કાઢવામાં પૂરેપૂરો પ્લાન આપણો છે, બરોબર?
હા
એટલે બલ્લુ તો ફસાતે ફસા હે, પણ પેલા આપણે ફસાઈ જા લ્યા, લોહીની ઉલટીઓ આપણને થાય પેલા, હું એમ કઉ છું.
ખબર છે ભાઉ, ખબર છે મન.
એમ નહીં, ગમે તે કર પણ બાઈક પાછું લાવવું પડશે હવે.
ભાઉ મારા જોડે હજુ એક આઈડિયા છે.
હું
વાહ
હાલ્યા.
શું કીધું?
સારું સારું.
હેડો ગયા.
હા.
એટલે હું થઈ. હા હા, હું હવે હેડું. આ હરીભાઈ ને બાપડા સારું થઈ ગયું હો.
એ નિવેદન નહીં આલવાના
હા, અલે હા, તો મારું તો કોમ હું ભૂલી જ ગયો છું.
તાણી.
એ બુઆજી, હું શું કહું છું, કીધું તમને નિવેદના 500 રૂપિયા હું તમને આલું, એના કરતા પેડા લાવી દઉં તો સારું નહીં રે?
હે એટલે ઓભળો મારી વાત, એ 500 રૂપિયાનું શું કરવું, ચી રીતનું નિવેદ કરવું એ બધું મારે જોવાનું આવે.
હા,
તમે લઈને આલો ને તો પછી ઓટીમાં આવી જાઓ એમ.
એ હાથું એમ.
<laughs> તાણી પછી સમજે તમે વાત?
ના ના, આ તો પૂછ્યું એમ.
ના ના,
લ્યો. હા હા, હવે 1 રૂપિયો છૂટો નહીં.
1 રૂપિયો, 500 ને 1 રૂપિયો,
હેડો.
કશો વાંધો નહીં, એ તો હું કગરી લે હડો.
હા હેડો, હું જઉં હો તા.
એ માવડી
હરી ઓન છે ની આપણે માર્યા તો બહુ, પણ તોય ઓને શિક્ષા અડતી નહીં.
હા
પણ હવે ઓન મારવા નહીં.
તો
ઓન છે ને મારા ઘરમાં બેન બોધો અને ગરમ લાય પાણી કરી અને ઉપર રેડો નહીં એટલે ઓયનું સોપડું ઉતરી જાય.
બરાબર.
એટલે તમારા છોકરા છે, દુશ્મન નહીં કોઈ.
ક્યાં દશમનો તો હારા, દશમનો હારા.
દુશ્મનો તો હારા, દુશ્મનો હારા ઓલ્યા.
એ એર્યું પેલા કણ મારા છોકરા નાથ નહીં અડાડવાનો. ઈ કણ હુહરા ફૂટી દો. ઓવે ભાવ નાથ નહીં અડાડવાનો. હું શું હું દેયો.
હા તો પછી અભાને એક શબ્દ કહેવા ના આવતા, નકર મજા નહીં આવે.
એ કાકા, તમે લડવાનું બંધ કરો અને અમે જ બજાર, બરોબર?
ઓવે એવું બજારમાં હવે તારા બાએ શું લાડવા થાર્યા છે, શું લાડવા થાર્યા છે, શું લાડવા થાર્યા છે કે?
એટલે કેમેરા ચેક.
અલ્યા શરમ નહીં આવતી લ્યા?
કાકા,
હે તું 5 વર્ષથી મને બકાવી છે. કાકા હું ફોર્મ ભરીને આવ્યો છું, મારે દોડવા જવાનું છે, મારે પરીક્ષા આલવાની છે, હું પોલીસ વાળો થઈ જાયો, પોલીસની ગાડી ઘેર લઈને આવ્યો, એમાં તમે આગળ બેહાર્યો અને ગોમ વચ્ચે નીકળશે અને ગોમ વચ્ચે આપણે બેનો વટ પડશે, આ વટ પડશે.
વાર રાખજો ને કે પેલો રિક્ષા વાળો ઉડાડી મેલ છે, આઘાત આવન વધાર. ઓવે વાતમ ને વાતમ.
વાતને તમે સમજો એમ કહું છું કે અમે બજાર જ અને બધા કેમેરા ચેક કરાવો ચોકડીના,
એ પણ હાલ તો તું કેમેરા ના પાડતો તો વાયકણ તો કે કેમેરા નતા ઈકણ, પણ પાછળ તો એક એક
એટલે સાઈડમાં હતા એમ કહું છું.
એ
કેમેરા નહીં, તો આઉટ એરિયા છે બધો.
અરે સી સી સી
તમે શાંતિ રાખો, મને વાત કરવા દો.
હું હંગત જઉં
ના, તમારે નહીં આવું, તમારે હેરાન નહીં થવું.
ઓ ભાઈ, તારે જે કરવું હોય એ કર, બરાબર?
હમ
મારે ચોય આવવું નહીં. મોગીમાં બોલ્યા છે કે કાલ બાઈક આવી જાય, એટલે મને વિશ્વાસ છે. હું જઉં છું હવે ઘેર, બરાબર?
હા,
અને બાઈક આવી જવા દે અને પછી તારું વરઘોડું કાઢું ઈ જોજે ખાલી તું. હા, આખું ગોમ જોવા ના સળે તો મારું નામે હરી લે. હા
તો આપણી લાયા તમે?
ખરેખર વાઘુબા, તમે સવાલ ના કરો કે માથું સડાયું. હવે તો ઘેર જોકી ઓમ.
ધક્કા મારે, ધક્કા મારે, ખબર નહીં પડતી લે.
એ કાકા,
હા, બોલાય બોલાય, નહીં બીક લાગતી, બોલાય.
મારો બાપે જતો રહ્યો.
એ તારો બાર્યો ની એ ખાલી બોલે એટલું જ. ઓય, એને થાપા ધક્કા બક્કા નહીં મારવાના.
એ કાકા, ઓમ આવજો. આયા મારે છે, ચાર થાપો સોડી મને.
કઈ નહીં.
ઓય નહીં.
ચમ ભાઈ, એ થાપો ચમ સોરી ભાઉ? એ મેં ના કીધું, મારા છોકરા મારા છોકરાને મારા છોકરાને હાથ નહીં અડાડવાનો.
એ એટલે મને, અરે મને ધક્કા માર્યો, મને ધક્કો માર્યો એમ કહું. મને ધક્કા તું નહીં મારી કહેતો તો પછી ઈ ચોથી ધક્કા મારે તાણી.
એ મારા છોકરાને હાથ નહીં અડાડવાનો, નક્કી ગભા માંથી હાથ કાઢી નાખ્યો.
હા, એટલે ભાગી નાખ્યો હાથ, મું ધક્કા મારશે તો.
હા.
ઓવે
મારા છોકરાને લીધે.
એ બાઈક સોરાઈ ગયું ની એવી રીતે અભોના સોરાઈ જાય. ઓવે, નકા ગોમતી તારો બા સોરાઈ જાય, રાતો રાત ખબર નહીં પડે.
હા, મારું 500 પાટણ. હા.